એક મામલતદાર હોય તો આપણને પકડાવે ધક્કા ચડાવે કાલ આવજો આજ આવજો નહીં થાય મામલતદાર તો મામલતદાર તલાટી ગાંઠતા સહેજ વધુ કહેવાય ગયું હોય સહેજ વધુ કહેવાય ગયું હોય ત્યાં તો મારા બેટા કામ ટલ્લે ચડાવી દે ખોટી એન્ટ્રીઓ પાડી દે પછી ધરકા ખાતા રહ્યો કોર્ટ કચેરીના ધક્કા ખાતા રહ્યો અધિકારીઓ બે ફામ બન્યા છે કોઈ કેવા વાળો નથી કોઈ ટોકવા વાળો નથી શું કામ છોતેર નેતા અહીંથી જે ધારાસભ્ય વાત કરતા સાંસદ સભ્ય નગરપાલિકા તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જુનાગઢ ડિસ્ટ્રિક્ટ બેંક એપીએમસી આખો ભાજપ નું ટોળું બેઠું છે પણ એક માણસ બોલી એક એવો માણસ નથી જોક છે આખી જોકમાં માં ભર્યો માલ બધો એટલે હું વિનંતી કરવા આવ્યો છું કે આ જો અન્યાય અત્યાચાર અટકાવવો હોય અને ખેડૂતોનું ભલું જ કરવું હોય ભાજપે

ટેકાનો ભાવ તેરસો હોય તો ઉપલા ત્રણસો રૂપિયા ખાંડી લેખે તમારા ખાતામાં સરકાર નાખી દે તમારે એ ઉપાધિ નહીં સરકાર ની ઉપાધિ નહીં પણ કૃષિ મંત્રી કે ભાજપ આવી રીતે જો યોજના લાગુ કરે તો ભાજપ ભાણિયાના પેટ નો ભરાય ચારે બાજુ ભાણિયા મૂકેલા છે નેતાઓના જમાયુને મૂક્યા છે એના વેવાયુને મૂક્યા છે વેવાયના છોકરા મૂક્યા છે કેન્દ્ર ઉપર બેંકોમાં એપીએમસીમાં ચારે બાજુ પોતાના ભાણિયાને વેવાયું ને સેટ કર્યા છે ને ખેડૂત રીબાય છે ખેડૂતની ચીજ સંભાળવા વાળો કોઈ માણસ નથી ખેડૂતનો લોહીના આંસુડે રડે એ કોઈ લુછવા વાળો માણસ નથી દોસ્તો સાથીઓ વડીલો યુવાનો હું તમને વિનંતી કરું છું કે એક વખત મને તક આપો અમે ઘણું કંઈક કરવાની ક્ષમતા રાખીએ છીએ ઘણું કરવાની તમન્ના છે ધગશ છે એક તક મળી જાય ને

તમારી પાસે આશા લઈને આવ્યો છું ભાજપના બધા ગજની અહીંયા આવવાના છે વિસાવદર ભેસાણમાં દળ કટક આખું આવશે આખા ભારતના નેતાઓ ખટારે ખટારા ઠાલવવાના છે ગામમાં માણાડિક નેતા ઉતારવાનું નક્કી કર્યું છે ભાજપ વાળા એ

કામ જેને કરવું હોય તો એકસો ની બહુમતી છે ગુજરાતના ઇતિહાસમાં કોઈ પાર્ટીને આટલી મોટી બહુમતી નથી મળી એ એવડી મોટી બહુમતી અહીંયા છે છતાંય આખા વિસાવદર ભેંસાણના રોડ કેવા છે ખાડાવાળા રોડ છે મુખ્યમંત્રી આવવાના હતા તો રસ્તો બની ગયો મુખ્યમંત્રીના અડકા હાડકાં ને અમારા અડક્યા પાણી એના અડક્યા ન ભાંગવા જોઈએ આપણું ભલે જે ભાંગવું એ ભાંગી જાય

ધારે એને ધારાસભ્ય બનાવે ધારે એને પાર્ટી બદલાવે ભાજપ વાળા કે એક અમારો અમિત શાહ બહુ મોટો ચાણક્ય છે પણ આ વિસાવદર ભેસાણની અંદર આવે તો ચાણક્ય નું છાણ કાઢી નાખે ને એવા ખેડૂતો અહીંયા જતો છે ચાણક્ય છાણ કાઢી નાખે આ બળુકા ખેડૂતો અને એટલે અમિત શાહે નક્કી કર્યું છે હર સંઘવીએ નક્કી કર્યું છે પાટીલે નક્કી કર્યું છે ગુજરાત ભરના ગુંડાઓ કટકી બાજુએ નક્કી કર્યું છે કે એક ગાય બે પક્ષી મારું કે વિસાવદર ભેસાણના ખેડૂતોનો વટ તોડું અને ગોપાલ ઇટાલીઓ લઈ આવેલો છે એનોય વઠ તોડું આ બે કામ ભાજપે કરવાનું નક્કી કર્યું છે છેલ્લા કેટલાય વર્ષોથી વિસાવદર ભેસાણના ખેડૂતોનો વઠ છે વિસાવદર ભેસાણ જૂનાગઢના ખેડૂતોનો એવો વઠ છે કે દુનિયા આખીમાં ભાજપ ભલે ડંકો મારે આયા નહીં ઈ તમારો વટ છે ઈ તમારો વટ છે ઈ ખેડૂતોનો વટ છે આ સંત સુરા સાવતની ધરતીનો વટ છે અમે મારોય વટ છે કે આખી દુનિયા ભાજપ વેચાતી લઈ લેને ને તો ગોપાલ ઇટાલિયા એક હામો ઊભો છે હજાર બમ થઈને તમારી દુનિયા આખી આખીના નેતા ભાજપ ખરીદી લે વેચાતા લઈ લે અને એ પછી જે એક માણસ ભાજપની હામો ઊભો છે ને ડોળા કાઢીને ગોપાલભાઈ ઇટાલિયા ઊભા છે દોસ્તો

બાબા સાહેબ આંબેડકર વકીલ હતા સરદાર પટેલ વકીલ હતા જવાહરલાલ નહેરુ વકીલ હતા અનેક વકીલો આઝાદીની લડાઈમાં ગોરા અંગ્રેજોને ભગાડવા માટે આગળ આવ્યા આજ આ ભાજપના ઢોળા પીળા રાતા તમામ પ્રકારના અંગ્રેજોને ભગાડવા માટે વળી એક વખત આ વકીલ ગોપાલભાઈ ઇટાલિયા તમારી પાસે આવ્યા છે ઈ ગોરા અંગ્રેજોને વકીલોએ ભગાડ્યા હું વકીલ બનીને આવ્યો છું ખેડૂતના દીકરા તરીકે આવ્યો છો કે મારો હાથ પકડો મને ટેકો આપો મને સાથ આપો એક વખત આગળ વધવા માટે તમે મને આશીર્વાદ આપો એવી વિનંતી કરવા આવ્યો છું દોસ્તો આ ભાજપ જે કાંઈ પૈસા પોલીસ હું નથી બીતો એનાથી મને કોઈ ફરક નથી પડતો મારી ટિકિટ જાહેર થઈ ત્યારે મેં કીધું તું અને આજે હું ફરીથી કહી દઉં આખા વિસાવદર ભેચાણ ગામે ગામ મારી વાત પહોંચાડી દેજો કે જૂનાગઢ આખામાં નહીં ગુજરાત આખામાં નહીં આખા ભારત દેશમાં ભાજપની અંદર જો કોઈ માઈનો લાલ હોય તો માનની ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવે લલચાવે ધમકાવે જેલમાં પૂરી નીડી એક સીબીઆઈ કે પોલીસથી થી ડરાવી બતાવે આખા ભારતમાં કોઈ માઈનો લાલ નથી ભાજપમાં જ્યાં ધરતી પુત્ર ને આ ખેડૂના દીકરાને ડરાવી શકે અમે તો ભો ફાડીને ઉગેલા માણસો છે અમિત શાહ ફમિત શાહ ડરતા નથી દોસ્તો ધરતી ફાલી નુગે અને એવું ઉગે કે આખા સમાજ ઉપર છાયો થાય દોસ્તો આવી જાય અમિત શાહ નું દળ કટક લઈને લડી લેવું હા હા મોરે મોરો ફટકાર દેવાનો દોસ્તો એને એની સત્તા હવા હોય તો મને મારી ધરતી માં નું ધાવણ નો લાગે એની હવા છે દોસ્તો ધરતી પુત્ર છું જાજી વાત કેવી નથી પણ આવી જાય એક વખત અને હું તમારા ટેકે બાંધવા નીકળ્યો છું મારું હેઠું ન પડવા દેતા એટલી વિનંતી કરું દોસ્તો તમારું હું તમારા ટેકે બાંધવા નીકળ્યો છું તમે મારું હેઠું નહીં પડવા દેતા પણ તમને માહિતી આપું કે મારા માટે તમે એક મિનિટે બગાડી છે તો તમે જીવો ત્યાં સુધી તમારે ક્યારેય હેઠા જોયું ન થાય એવું ઉજળું કામ કરવાની જવાબદારી મારી છે એ ઉજળું કામ હું કરીશ કે મારી પાછળ જે સમાજ જે લોકો જે મિત્રો એ કામ આપ્યું ટાઈમ આપ્યો પૈસા આપ્યા એનું નીચું માથું ન થાવું જોઈએ ક્યારેય

કેવા જેવા ઘણા વિષય છે પણ એટલી બધી વાતો પ્રશ્નોની કહેવાના બદલે હું જવાબ લઈને આવો છું વેદના ની આખી ડાયરી ભરી છે રોડ ખરાબ છે સૌની યોજનાના કનેક્શનો ગામડામાં નથી આપવામાં આવ્યા જંગલ વિભાગની માથાકૂટ છે સહકારી મંડળીઓની અંદર મંત્રી અને ભાજપના માણસોએ ઘપલા કરીને ખેડૂતોના નામે ખોટું ધિરાણ મેળવી ખોટા બોજા પાડી દીધા છે નકલી મંડળીઓ બનાવી બનાવી બેંકોના ડિરેક્ટરો બનીને બેઠા છે ભાજપના ગુંડાઓ એપીएमसी માં નકલી ડિરેક્ટરો બેઠા છે નકલી મંડળ્યો આદારે ચીમની અંદર ભૂંડનો ત્રાસ ગામમાં ભાજપના બે પગવાળા ભૂંડનો ત્રાસ ચારેય તરફ અન્યાય અત્યાચાર અને ઝુલમનો માહોલ છે દોસ્તો એવા માહોલની વચ્ચે મે નાના માણસ તરીકે બહુ મોટી હિંમત કરી છે હું હાવ નાનો માણસ મારી પાસે પૈસા નથી મે એવા કોઈ બે નંબર ના ધંધા નથી કર્યા હું રૂપિયાવાળો થઈ જાવ મે ઈમાનદારીથી સમાજનું કામ કર્યું છે લોકોની પીડા સાંભળે છે થાય એટલી મદદ કરી છે થાય ત્યાં સાથે ગયું છે અમરેલીની ઘટના હોય કે વિછિયામાં કોળી સમાજના દીકરાની ઘાતકી હત્યાનું પ્રકરણ હોય કે ઇકોઝોન હોય કે ડ્રગ્સની લડાઈ હોય કે શાળામાં ફી વધારાનો મુદ્દો હોય કે બહેનો દીકરીઓ પર બળાત્કારનો વિષય હોય આંગણવાડીની બહેનોનો વિષય હોય આરટીઈનો વિષય હોય તમામ વિષય ઉપર દોસ્તો જેટલી તાકાત ભગવાને મને આપી એ તાકાતથી હું બોલ્યો છું પણ અહીંથી બોલું છું એ અવાજ ગાંધીનગર સુધી પહોંચતો નથી કઈક બાજુમાં બેહીને બોલું એવું મને કરી આપો અહીંથી હું બોલું એ અવાજ ત્યાં નથી પહોંચતો એક તો બેરા એની ઉપરથી અભિમાની છે તમે મને એની ત્રણ ફૂટ બાજુમાં જો બે હાથ ને ધારાસભ્ય તરીકે એવું બોલીશ ને કા સાંભળતા બંધ થઈ જાય ક્યાં નથી ભાગી જવા જોઈએ માથે ચડી બેઠા છે એટલે દોસ્તો લાંબી વાત કરવી નથી હું બધાને વિનંતી કરું છું આખા ગુજરાતને એક વિનંતી કરું છું કે વિસાવદળની ચૂંટણી એક મહાભયંકર યુદ્ધ થવાનું છે મોહમ્મદ ગજનીના વારસદારો અને સંત સુરાની ધરતીમાં પેદા થયેલા સાવજો વચ્ચે એક મહાભયંકર યુદ્ધ થવાનું છે દોસ્તો અને આખા ગુજરાતની અંદર બદલાવ ઈચ્છતા હોય ખેડૂતોનું ભલું ઈચ્છતા હોય યુવાનોનું સારું ઈચ્છતા હોય આ ગુજરાતની ધરતીનું સારું ઈચ્છતા હોય ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માંગતા હોય ભાજપના ગુનાઓને ભગાડવા માંગતા હોય એવા તમામ જ્ઞાતિના તમામ ધર્મના તમામ ગામના તમામ શહેરના તમામ લોકોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ચૂંટણીની તારીખ જાહેર થાય પછી સ્વ ખર્ચે ઘરની ગાડી ઘરનો ડીઝલ ઘરના માણસો લઈને એક મહિના પૂરતા અહીંયા મને મદદ કરવા આવજો એવું બધાને વિનંતી કરું છું સીમમાં રહેવું પડે તો સીમમાં રહેશું જ્યાં જગ્યા મળે ને હોઈ જશું પણ ક્રાંતિની શરૂઆત વિસાવદર ભેસાણ હવે કરવાની છે સંકલ્પ લઈને અહીંથી જવાનું છે ગુજરાત ભરમાંથી જે કાઈ કાર્યકર્તાઓ આવ્યા છે એ બધાને વિનંતી છે કે બીજી વાર હવે ચૂંટણી જાહેર થાય ત્યારે અને જ્યારે હું ફોર્મ ભરવા જાઉં ગુજરાતના ઇતિહાસમાં નો થયો એવડી મોટી રેલી કાઢીને આપણે ફોર્મ ભરવા જવાનું છે દોસ્તો 1 લાખ લોકો આખા ગુજરાતમાંથી વિસાવદર વેચાણના ખેડૂતોની સાથે ખબે ખબો મિલાવી અને આપણું ફોર્મ ભરવામાં આવે એવી મારી લાગણી છે તમે બધા આવશો આખા ગુજરાતમાંથી આવશો ગુજરાતના ઇતિહાસમાં દેશના ઇતિહાસમાં નોતે હોય એવી ચૂકણી આપણે કરી બતાવવાની છે દોસ્તો અને સાબિત કરી બતાવવાનું છે કે એક નાનો માણસ જો ધારે એક ગરીબ માણસ જો ધારે ખેડૂનો દીકરો જો ધારે તો સલ્તનતોની સલ્તનતો ડોલી જાય ને ગજનીના વારસદારો ભાજપવાળા ભાગી જાય એવો ઇતિહાસ આથી રચી બચાવાનો દોસ્તો હું તમારા બધાના આશીર્વાદ માંગુ છું ભાજપ પાળા હજુ તો મુરત્યો આવ્યો નથી એટલે છાનામાંના બેઠા છે જેવો એનો માણસ આવશે એટલે અફવા તંત્ર ચાલુ થઈ જશે વોટ્સએપમાં અલગ મલકની અફવાઓ આવશે ગોપાલ ઇટાલિયા અને પાકિસ્તાનથી પૈસા આવે છે ગોપાલ ઇટાલિયા જીત છે તો કાશ્મીરવાળા રાજી થઈ જશે હિન્દુ મુસ્લિમ કબ્રસ્તાન પાકિસ્તાન આવું બધું આવશે પણ તમારે પાક વીમો એકો જોન પાંચ લાખ નું ધિરાણ જંગલ ખાતાની ની રંજાણ ગામ ના ભાજપ ના ભોન સીમ ભોન બધું યાદ રાખીને બટન દબાવવાનું છે હું તમને વિનંતી કરતો જાવ છું બધા આવશે પણ તમે મારું બાવડું ઝાલેલું હશે ને તો ગમે એવા વાવા જોડાય તે ડગાવી નહીં શકે હલાવી નહીં શકે હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરી એકવાર આખા ગુજરાતને વિનંતી કરું છું કે મારો સાથ આપો મને ટેકો આપો મને આશીર્વાદ આપો હું નાનો માણસ છું મારી પાસે કાંઈ નથી મારી પાસે પોલીસ નથી ઈડી નથી સીબીઆઈ નથી ગુન્ડા નથી રૂપિયા નથી મારી પાસે તમારો એક આશરો જે ઓલું ગીત છે ને તારો રે ભરોસો અમને ભાવી રે એ જીવો ગરવો દાતા ગિરનારી રે બાબુ ગિરનારી તમારા ભરોસે બેઠો છું તમારા આશીર્વાદ મને મળશે તમારો પ્રેમ મને મળશે તો તમે આપેલા પ્રેમનો હજાર ગણો પ્રેમ હું વળતરના સ્વરૂપમાં ચૂકાવીશું ખેડૂતોનો દીકરો છું એક કણ આપો તો હજાર મણ પાછો આપું એવો માણસ છું હું દોસ્તો તમે મને પ્રેમ આપો આખું ગુજરાત આ ક્રાંતિ કરવા માટે અહીંયા આવે તમામ જ્ઞાતિ આવે અને હું છેલ્લે આ વિસાવદર ભેસાણ જૂનાગઢ ગ્રામ્યના ભાજપના કોંગ્રેસના સૌ કાર્યકર્તાને માથું નમાવીને વિનંતી કરું છું કે તમારી પાર્ટીને જીતાડવાની હો તક ભૂતકાળમાં આવી છે હો તક ભવિષ્યમાં આવશે આ એક તક ખેડૂતને જીતાડવાની આવી છે ને એમાં બધાય ભેગા મળી જાવ ને મારો બાપ તો ખેડૂત જીતી જાય એમ છે તમારી પાર્ટીને તમે ભવિષ્યની ચૂંટણીઓમાં જીતાડજો ભૂતકાળમાં તમને ઘણી તક મળી ભાજપ કોંગ્રેસ બધી તક મળી ભવિષ્યમાં મળશે પણ મારા ખેડૂનું માથું એક વખત જો ભાજપ સામે નમી જાય ને તો પછી કોઈ દી ઊંચું નહીં થવા દે ભાજપ એટલે બધાય ભાજપ બનાય કોંગ્રેસ વાળા બધી પાર્ટી વાળા બધા ધર્મ ના બધી નાટના લોકોને વિનંતી છે એક વખત બધા ભેગા મળી જાવ મુઠ્ઠી બંધ કરો પાંચે આંગળી હરખી કરો ના ખેડૂનો માથું ઊંચું થઈ જાય ખેડૂનો છાડી ઊંચી થઈ જાય કોલર ઊંચો રહે એવું પરિણામ આપણે વિસાવદર ફેસણથી લાવી બતાવવાનું છે આ માટે હું તમારા સૌ પાસે વિશેષ આશા રાખું છું ફરી એક વખત હું વિસાવદર ફેસણ અને જૂનાગઢ ગ્રામ્યની આમ આદમી પાર્ટીની ટીમનો આભાર માનું છું એક એવા વ્યક્તિ છે એનું નામ અમે છેલ્લે રાખ્યું રાજુભાઈ બોરખતરિયા અમારા આગેવાન એવો ભયંકર જબરજસ્ત માણસ દિવસ રાત દોડે કોઈ વાત નહીં વિવાદ નહીં ટીકા નહીં ટિપણી નહીં જે કીધું હોય એનાથી દોઢું કામ કરીને આવે સારું કામ કરીને આવે એવા અમારા રાજુભાઈ ક્યાં જબોર ખતરિયા અમારા રાકેશભાઈ હિરપરા સાયલેન્ટ વોરિયર માણસ એક થી એક યોદ્ધાઓ છે આ પાર્ટીમાં એક થી એક ચડિયાતા માણસો વખાણ કરવા બેસીએ તો આખો દિવસે ટૂંકો પડે એવા હારા માણસો ની ટીમ